સલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે મ્યુઝ હાઈ school ની education ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયાર મનોવિજ્ઞાનના પ્રકરણ નંબર પાંચ બોધાત્મક પ્રક્રિયાનો અભ્યાસ કરી રહ્યા છીએ. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું સર્જનાત્મક વિચારણા વિશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે સમસ્યા ઉકેલ એ બોધાત્મક જે પ્રક્રિયા છે, એક માનસિક પ્રક્રિયા છે, જેની આપણે ચર્ચા કરી હતી, એની વ્યાખ્યા અને સમસ્યા ઉકેલ માટેની જે વિવિધ વ્યૂહરચનાઓ છે, જે રીતો છે, જે સોપાનો છે, એની ચર્ચા કરી હતી. હવે આપણે વાત કરીશું નિર્ધારણ અથવા તો નિર્ણય. નિર્ધારણ એનો અર્થ અને સમજૂતીની વાત આપણે કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધારો કે એક વ્યક્તિ બહુ વાચાળ છે, લોકોને મળવું તેને ગમે છે, પોતાની વાત બીજાના ગળે તે સરળતાથી ઉતારી દે છે. હવે કહો કે તે કઈ નોકરી માટે લાયક ગણાશે? બરાબર, એક વ્યક્તિ છે, એક માણસ છે જે ખૂબ વાચાળ છે, બીજા શબ્દોમાં આપણે કહીએ તો બોલકણો, બરાબર, કોઈ પણ વ્યક્તિની સાથે ઝડપથી હળી ભળી જાય એવી વ્યક્તિ, લોકોની સાથે મુલાકાત કરવાનો એને ગમે છે અને પોતાની વાતને બીજાને સરળતાથી સમજાવી દેવાનું અથવા તો બીજાના ગળે વાત ઉતારી દેવાનું કામ એમને એને ખૂબ સારી રીતે આવડે છે. તો આ જે બધી બાબતો છે એના આધારે આપણે નક્કી કરી શકીએ, આપણે નિર્ણય લઈ શકીએ કે આવી જે વ્યક્તિ છે એ સેલ્સમેનની નોકરી માટે સૌથી વધુ યોગ્ય ગણાય. જેની અંદર આવા ગુણો હોય એ જો સેલ્સમેન બને તો એ એ કાર્યમાં સફળ થશે. બરાબર. તમે એક નિપુણ સેલ્સમેનના લક્ષણો સાથે આ વ્યક્તિની સરખામણી કરીને નિર્ણય લીધો છે તેમ કહી શકાય. બરાબર. સેલ્સમેનના લક્ષણો આપણને ખબર છે, સેલ્સમેન સાથેનો આપણા અનુભવો, એના આધારે આપણે આ વ્યક્તિના જે લક્ષણો છે એ લક્ષણોને સરખાવીને આપણે નિર્ણય લીધો કે ભાઈ આ વ્યક્તિ સેલ્સમેન બનવા માટે યોગ્ય છે. નિર્ણય લેવામાં આપણે આપણા જ્ઞાન અને ઉપલબ્ધ પુરાવાઓને આધારે નિષ્કર્ષ તારવીએ છીએ, ધારણા કરીએ છીએ, ઘટનાઓ અને વસ્તુઓનું મૂલ્યાંકન કરીએ છીએ. જ્યારે કોઈ પણ બાબતનો નિર્ણય કરવાનો હોય ત્યારે આપણી પાસે જે જ્ઞાન હોય છે, જે માહિતી હોય છે, ઉપરાંત ઉપલબ્ધ જે પુરાવા હોય છે, બરાબર, જે તે બાબતને લગતા જે પુરાવા હોય છે તેના આધારે આપણે નિષ્કર્ષ તારવીએ છીએ.
બરાબર, અને ચોક્કસ પ્રકારની ધારણા કરીએ છીએ એના આધારે, બરાબર. આપણી માહિતીના આધારે એના જે પુરાવા હોય છે એના આધારે આપણે ધારણા કરીએ છીએ અને ઘટનાઓ અને વસ્તુઓનું મૂલ્યાંકન કરીએ છીએ. મિશ્ર, બ્રુટા અને ત્રિપાઠી નિર્ધારણ કે નિર્ણયનો અર્થ આપતા જણાવે છે કે નિર્ધારણ એટલે પ્રાપ્ય માહિતીને આધારે પ્રાપ્ય માહિતીને આધારે વસ્તુઓ, લોકો, પરિસ્થિતિ કે ઘટના વિશે અભિપ્રાયો બાંધવાની, નિષ્કર્ષો તારવવાની કે સમીક્ષાત્મક મૂલ્યાંકન કરવાની ક્રિયા. બરાબર. પ્રાપ્ય માહિતીના આધારે એટલે આપણી પાસે જે માહિતી છે તે એ માહિતીના આધારે વસ્તુઓ, એ કોઈ પણ વસ્તુ હોય, લોકો, પરિસ્થિતિ, બરાબર, વિવિધ પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, વિવિધ પ્રકારની ઘટનાઓ, એના વિશે અભિપ્રાય બાંધવાની, આપણો જે અભિપ્રાય છે, આપણો ફીડબેક, બરાબર, નિષ્કર્ષો તારવવાની કે સમીક્ષાત્મક મૂલ્યાંકન કરવાની ક્રિયા એટલે નિર્ધારણ કે નિર્ણય. ઘણી વખત નિર્ણયો વ્યક્તિના ચેતન પ્રયત્નો વગર સ્વયં સંચાલિત અને ટેવવશ લેવાતા હોય છે. ઘણા નિર્ણયો એવા હોય છે જે આપણે સ્વયં સંચાલિત રીતે, બરાબર, ઓટોમેટિક એ નિર્ણયો આપણે લેતા હોય છે, એ આપણા ટેવવશ નિર્ણયો હોય છે. દાખલા તરીકે સ્કૂટર ચલાવતી વખતે ટ્રાફિકની લાલ લાઇટ જોઈ બ્રેક મારવી, બરાબર. શહેરમાં, સિટીમાં આપણે બાઇક ચલાવતા હોય અને લાલ લાઇટ થાય સિગ્નલ ઉપર એટલે તરત આપણે બ્રેક મારીને થોભી જઈશું, ઊભા રહી જઈશું. એ આપણી સ્વયં સંચાલિત અને એક ટેવવશ ક્રિયા છે, બરાબર. એ ટેવવશ લીધેલો નિર્ણય છે આપણો. પરંતુ ઘણા નિર્ણયો એવા પણ હોય છે જેમાં આપણું પૂર્વ જ્ઞાન અને અનુભવ, વ્યક્તિગત રસ અને પસંદગી અગત્યનો ભાગ ભજવે છે. આ ઉપરાંત ઘણા નિર્ણયો એવા હોય છે જે વ્યક્તિગત રસ અને પસંદગી પર આધારિત હોય છે. આપણા પૂર્વ જ્ઞાન અને આપણો જે અનુભવ છે એના ઉપર આધારિત હોય છે. આપણને શું ગમે છે, શું નથી ગમતું, બરાબર, આપણે શું જાણીએ છીએ, એ બધી બાબતો અમુક નિર્ણયોમાં અસર કરે છે. જેમ કે કોઈ નવલકથા કે કવિતાનું મૂલ્યાંકન કરવું, બરાબર. કોઈ કવિતાનું કે નવલકથાનું મૂલ્યાંકન કરીએ તો એ આપણી પસંદગી, રસ અને આપણને જે જ્ઞાન છે એના આધારે આપણે કરતા હોઈએ છીએ. આમ આપણા નિર્ણયો આપણી માન્યતાઓ અને મનોવલણોથી સ્વતંત્ર હોતા નથી. વળી શીખેલી નવીન માહિતીના આધારે આપણે આપણા નિર્ણયમાં પરિવર્તન પણ કરીએ છીએ.
બરાબર? એટલે આપણી જે માન્યતાઓ છે, સોરી, આપણા જે નિર્ણયો છે એ આપણી માન્યતાઓ અને મનોવલણો સાથે સંકળાયેલા છે. બરાબર છે? આ ઉપરાંત નવી જે માહિતી આપણે શીખીએ છીએ, નવું જ્ઞાન મેળવીએ છીએ, એના આધારે અગાઉ લીધેલા નિર્ણયો અથવા અથવા તો નિર્ધારણ જે આપણે ધારણા જે બાંધી હોય એમાં પરિવર્તન લાવીએ છીએ. દાખલા તરીકે શાળામાં કોઈ નવા શિક્ષક આવે છે. શરૂઆતમાં શિક્ષક તમને ખૂબ કડક લાગે છે, એટલે કે બરાબર કે હિટલર જેવા લાગે છે તમને, પરંતુ જેમ જેમ એમના તાસ જતા જાય છે, જેમ જેમ દિવસો થાય છે, બરાબર, એમ જેમ જેમ તમને અનુભવ વધતો જાય છે શિક્ષક સાથે, તેમ એમના પ્રત્યેના જે તમારા અભિપ્રાયો છે એ બદલાઈ જશે અને એ શિક્ષક તમને વિદ્યાર્થી પ્રિય મળતાવડા લાગશે. બરાબર? એટલે નવીન માહિતીના આધારે આપણા નિર્ણયો, આપણા ધારણાઓ બદલાઈ શકે છે. બરાબર? હવે વાત આપણે કરીશું નિર્ણય પ્રક્રિયા. બરાબર? નિર્ણય પ્રક્રિયા, ડિસિઝન મેકિંગ. હવે આજે નિર્ણય પ્રક્રિયાનો જે ટોપિક છે એ આપણા અભ્યાસક્રમમાંથી દૂર કરી દેવામાં આવ્યો છે, તેમ છતાં આપણે એની વ્યાખ્યા સમજી લઈએ. પરીક્ષામાં નહીં પૂછાય, પણ એની માત્ર વ્યાખ્યા આપણે એની ચર્ચા કરી લઈએ. નિર્ણય પ્રક્રિયા એક પ્રકારની સમસ્યા ઉકેલની પ્રક્રિયા છે, જેમાં આપણી સમક્ષ કેટલાક વિકલ્પો હોય છે અને તેમાંથી આપણે કોઈ એકને પસંદ કરવો પડે છે. નિર્ણય પ્રક્રિયા એક પ્રકારની સમસ્યા છે, બરાબર, એક પ્રકારની સમસ્યા ઉકેલની પ્રક્રિયા છે, જેમાં આપણી સમક્ષ ઘણા બધા વિકલ્પો હોય છે અને એ વિકલ્પોમાંથી કોઈ એકની પસંદગી કરવા પડે છે. બરાબર, એને નિર્ણય પ્રક્રિયા કહેવામાં આવે છે. મોર્ગન તથા અન્ય વ્યાખ્યા આપેલી છે. બીજી એક વ્યાખ્યા સેન્ટ્રોકે આપેલી છે. નિર્ણય પ્રક્રિયામાં વિકલ્પોનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને તેમાંથી અમુક વિકલ્પને પસંદ કરવામાં આવે છે. સેન્ટ્રોક નામના મનોવૈજ્ઞાનિક મુજબ નિર્ણય પ્રક્રિયામાં જે આપણી સમક્ષ જે વિકલ્પો હોય છે એ વિકલ્પોનું આપણે મૂલ્યાંકન કરીએ છીએ અને એ વિકલ્પોમાંથી અમુક વિકલ્પને આપણે પસંદ કરતા હોઈએ છીએ. બરાબર? ત્યારબાદની જે બોધાત્મક પ્રક્રિયા છે કલ્પના વ્યાપાર, એ પણ આપણા અભ્યાસક્રમમાંથી આ વર્ષે દૂર કરવામાં આવેલું છે. એને પણ પરીક્ષા માટે કોઈ તૈયારી તમારે કરવાની નથી, છતાં એની વ્યાખ્યા આપણે સમજી લઈએ. કલ્પના એટલે સંવેદન માહિતીની સીધી મદદ લીધા વિના વસ્તુઓ કે ઘટનાઓને મનમાં ને મનમાં સર્જવાની બોધાત્મક ક્રિયા.
બરાબર? સંવેદન માહિતીની સીધી મદદ લીધા વિના. સંવેદન માહિતી એટલે આપણી આંખથી જોવું, કાનથી આપણે સાંભળીએ, નાકથી સૂંઘીએ, સ્પર્શ, બરાબર? એ આપણી બધી એ સંવેદન માહિતી, એનાથી જે આપણને માહિતી મળે છે સંવેદન માહિતી કહેવાય. તો એ સંવેદન માહિતીની મદદ લીધા વિના વસ્તુઓ કે ઘટનાઓને, વિવિધ પ્રકારની વસ્તુઓ અથવા તો ઘટનાઓને મનમાં ને મનમાં સર્જવાની બોધાત્મક ક્રિયા. મનમાં ને મનમાં કલ્પના કરવી, બરાબર? વર્ગખંડમાં કે અત્યારે તમે તમારા ઘરમાં બેઠા બેઠા આંખો બંધ કરીને એવું વિચારો કે હું અત્યારે વિમાનમાં બેસીને દુબઈ જઈ રહી છું અથવા તો જઈ રહ્યો છું, બરાબર? તમે આંખો બંધ કરો, તમે ફીલ કરો કે તમે વિમાનની ચેરમાં બેઠેલા છો મસ્ત, બરાબર? તમે આકાશમાં ઉડી રહ્યા છો ને તો એ કલ્પના કરેલી કહેવાય. વસ્તુ કે ઘટના એવું કંઈ છે નથી, પણ તમે એક પ્રકારનું કલ્પના કરી છે, બરાબર? મનમાં એનું સર્જન કર્યું છે, તો એને શું કહેવાશે? કલ્પના વ્યાપાર. ત્યારબાદનો જે આપણો ટોપિક છે સર્જનાત્મક વિચારણા. સર્જનાત્મક વિચારણા, વિદ્યાર્થી મિત્રો, ક્યારેક તમને એ જાણવાની ઉત્સુકતા જરૂર થતી હશે કે કઈ રીતે કોઈ વ્યક્તિએ સૌપ્રથમ જમીનમાં બીજ વાવીને ખેતી કરવી, પૈંડું બનાવવું, ગુફાઓની દિવાલોને ચિત્રથી સજાવવી વગેરે વિશે વિચાર્યું હશે. થાય ને? બધાને પ્રશ્ન થાય, મને પણ થાય, તમને પણ થાય કે કઈ રીતે પ્રથમ વ્યક્તિને એવું થયું હશે કે ભાઈ આ રીતે ખેતી કરાય, આ રીતે જમીનમાં બીજ નાખો તો એક છોડ નવો ઉગે અને એમાંથી આપણે વધારે દાણા મેળવી શકીએ, બરાબર? તો આ બધા વિચારો ક્યારે અને કઈ રીતે આવ્યા હશે એવા પ્રશ્નો આપણી અંદર થાય છે. રોજબરોજના કાર્યો કરવાની જૂની રીતોથી સંતોષ ન થવાથી આવી વ્યક્તિઓએ અમુક મૌલિક વસ્તુઓ વિશે વિચાર્યું હશે. જે ડેલી રૂટીન ચાલે છે એ ડેલી રૂટીનથી અમુક લોકોને જે રોજબરોજના કામ હોય છે એનાથી અમુક લોકોને જ્યારે સંતોષ ન હોય ત્યારે એવા લોકો આવા મૌલિક વિચારો કરતા હોય છે, આવી મૌલિક વસ્તુઓ વિશે વિચાર કરતા હોય છે. એવા અસંખ્ય લોકો છે એવા અસંખ્ય લોકો છે જેને સર્જના સર્જનાત્મકતાએ આધુનિક વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલ પ્રગતિને જન્મ આપ્યો છે, જેનો લાભ અને આનંદ આપણે સૌ ઉઠાવી રહ્યા છીએ. વર્તમાન યુગ જે છે એ ટેકનોલોજીનો યુગ છે, વિજ્ઞાનનો યુગ છે અને આપણે જોઈએ છીએ કે આપણા માતા પિતા, આપણા પૂર્વજોએ જે વસ્તુનો ઉપયોગ નથી કર્યો એ વસ્તુનો ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. અને એ વસ્તુ આપણે સુધી કઈ રીતે પહોંચી કે આવા જે લોકો છે, બરાબર, જેમને કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા હોય છે, જે ચાલે છે એ નહીં પણ એમાંથી કંઈક નવું કરવાની ઈચ્છા હોય છે, કંઈક મૌલિક રીતે કોઈ વસ્તુ વિશે વિચારે છે અને એક નવી વસ્તુનું સર્જન કરતા હોય છે, જેનો લાભ આપણે હાલ મેળવી રહ્યા છીએ.
સર્જનાત્મક વિચારણાની સૌથી યોગ્ય અને વિસ્તૃત વ્યાખ્યા ડ્રેવડોલ દ્વારા આપવામાં આવી છે. બરાબર, સર્જનાત્મકતાની વ્યાખ્યા કોણે આપી છે? ડ્રેવડોલ નામના મનોવૈજ્ઞાનિકે. તેના મત મુજબ સર્જનાત્મક વિચારણા અથવા સર્જનાત્મકતા એ કોઈ વ્યક્તિની એવી ક્ષમતાને કહી શકાય જેનાથી તે વ્યક્તિ અસ્તિત્વમાં ન હોય તેવી અને નવીન ચીજો, રચનાઓ કે વિચારોને જન્મ આપે છે. ડ્રેવડોલના મત મુજબ સર્જનાત્મકતા કોને કહેવાય અથવા તો સર્જનાત્મક વિચારણા કોને કહેવાય? તો કે એ વ્યક્તિની એવી ક્ષમતા છે, વ્યક્તિની એવી શક્તિ છે કે જેની મદદથી એ વ્યક્તિ અસ્તિત્વમાં ના હોય, એટલે કે પહેલાં એ વસ્તુ બની ન હોય, બરાબર, એ અસ્તિત્વમાં ન હોય તેવી નવીન ચીજો કે જે પહેલાં બની નથી એવી નવીન કોઈ વસ્તુનું ઇનોવેશન કરે, બરાબર, તો નવીન ચીજો બનાવે, નવી નવી ચીજો બનાવે જે પહેલાં ન હતી, રચનાઓ કે વિચારોને જન્મ આપે, બરાબર, એવી નવલકથા લખે, વાર્તાઓ લખે, કવિતાઓ લખે, બરાબર. આ એક કાલ્પનિક ક્રિયા કે વિચારોનું સંશ્લેષણ હોઈ શકે. તેમાં પૂર્વ અનુભવથી પ્રાપ્ત થયેલી માહિતીની એક નવી ભાત અને સંમિશ્રણ સામેલ હોઈ શકે છે. આગળથી શું કહે છે કે એક કાલ્પનિક ક્રિયા કે વિચારનું સંશ્લેષણ હોઈ શકે, એટલે કાલ્પનિક ક્રિયા વ્યક્તિ પહેલાં કરે છે અને પછી તેને વાસ્તવિક રૂપ આપે છે. તેમાં તેના જે પૂર્વ અનુભવમાંથી પ્રાપ્ત થયેલી જે માહિતી હોય, એને અગાઉ જે પૂર્વ અનુભવ થયો હોય એને નવી ભાત અને સંમિશ્રણ સામેલ હોઈ શકે છે. એટલે કે પહેલાં એને જે માહિતી હતી એ માહિતીને સંમિશ્રણ કરીને એને નવી ભાત આપીને એને નવી રીતે રજૂ કરેલું હોઈ શકે છે. તે એક નિરાધાર સ્વપ્નચિત્ર ન હોતા ઉદ્દેશપૂર્ણ હોય છે. તે વૈજ્ઞાનિક, કલાત્મક કે સાહિત્યિક રચનાના રૂપમાં હોઈ શકે છે. અને જે આ સર્જનાત્મકતા છે તે એક નિરાધાર સ્વપ્નચિત્ર એટલે આડેધડ વાતો નહીં, બરાબર, પણ એક ચોક્કસ પ્રકારના ઉદ્દેશપૂર્ણ હોય છે, ચોક્કસ ઉદ્દેશ્ય હોય છે, બરાબર. આપણે કહીએ છીએ કે શેખ ચિલ્લીની વાતો, એ રીતે શેખ ચિલ્લીની વાતો નહીં, પણ એક ચોક્કસ ઉદ્દેશપૂર્ણ હોય છે સર્જનાત્મક વિચારણા, બરાબર. તે વૈજ્ઞાનિક હોઈ શકે, કલાત્મક હોઈ શકે કે સાહિત્યિક રચનાના રૂપમાં હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં એ ખાસ યાદ રાખવું જોઈએ કે એવું જરૂરી નથી કે સર્જનાત્મક વિચારણા હંમેશા વિશિષ્ટ કે ખાસ કાર્યોમાં જ દેખાઈ આવે. સર્જનાત્મક ચિંતક કે વિચારક બનવા માટે વ્યક્તિનું એક વૈજ્ઞાનિક કે કલાકાર હોવું જરૂરી નથી. દરેક વ્યક્તિમાં સર્જક બનવાની ક્ષમતા રહેલી છે. બરાબર? એટલે કે સર્જનાત્મક ચિંતક એટલે કે કોઈક સર્જનાત્મક વિચારણા કરવા માટે આપણું કલાકાર હોવું કે વૈજ્ઞાનિક હોવું જરૂરી નથી. કોઈ પણ વ્યક્તિ સર્જક બની શકે છે. કોઈ પણ વ્યક્તિ સર્જનાત્મક વિચારણા કરી શકે છે. લેખન, અધ્યયન, ભોજન ભોજન બનાવવું, ભૂમિકા ભજવવી, વાર્તા કહેવી, વાર્તાલાપ કે સંવાદો કરવો, પ્રશ્નો પૂછવા, રમવું, દિન પ્રતિદિનની સમસ્યાઓનો ઉકેલવાનો પ્રયત્ન કરવો, કાર્યનું આયોજન કરવું, બીજાના સંઘર્ષો દૂર કરવામાં મદદ કરવી જેવી માનવીય ગતિવિધિના લગભગ દરેક ક્ષેત્રમાં વિભિન્ન સ્તરે સર્જનાત્મક વિચારણાનો ઉપયોગ કરી શકાય છે. બરાબર? એવા આપણા જીવનના ઘણા બધા ક્ષેત્રો છે, એવી ઘણી બધી પરિસ્થિતિ હોય છે કે જેમાં આપણે સર્જનાત્મક વિચારણાનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે સર્જનાત્મક વિચારણા માટે માત્ર ને માત્ર કલાકાર હોવું, બરાબર, સાહિત્યકાર હોવું કે વૈજ્ઞાનિક હોવું જરૂરી નથી. જો અહીં આપણે એ વાત પણ યાદ રાખવી જોઈએ કે રોજબરોજની સર્જનાત્મકતા વ્યક્તિના નિરીક્ષણ, વિચારણા કે સમસ્યા ઉકેલમાં દેખાઈ આવે છે. તે વિશિષ્ટ સર્જનાત્મક સિદ્ધિઓમાં જોવા મળતી વિશિષ્ટ પ્રતિભા સર્જનાત્મકતા કરતાં ભિન્ન હોય છે. બરાબર? એટલે કે રોજબરોજની જે આપણી સર્જનાત્મકતા હોય એ અને કોઈ વિશિષ્ટ સર્જનાત્મક જે સિદ્ધિ કોઈ વ્યક્તિની હોય છે એ બંનેમાં તફાવત હોય છે, એ બંને અલગ અલગ હોય છે. બરાબર? હવે આપણે વાત કરીશું સર્જનાત્મક વિચારણાના સ્વરૂપ વિશે. સર્જનાત્મક વિચારણામાં કોઈ સમસ્યાના ઉકેલ માટે નવીન અને મૌલિક વિચારો કે ઉકેલોનું સર્જન થતું હોવાથી આ પ્રકારની વિચારણા અન્ય વિચારણાથી અલગ પડે છે. સર્જનાત્મક વિચારણામાં કંઈક નવું ઉત્પન્ન થાય છે, બરાબર છે? એના કારણે અન્ય વિચારણા કરતાં સર્જનાત્મક વિચારણા અલગ પડે છે. સર્જનાત્મક વિચારણાને ઘણી વખત માત્ર નવી રીતથી વિચારવું કે અલગ રીતે વિચારવું એ અર્થમાં પણ સમજવામાં આવે છે. જો કે અહીં એ જાણવું મહત્ત્વનું છે કે નવીનતા ઉપરાંત મૌલિકતા પણ સર્જનાત્મક વિચારણાનું એક અગત્યનું લક્ષણ છે. બરાબર? સર્જનાત્મક જે વિચારણા છે એનું જે મહત્ત્વનું જે એનું અગત્યનું લક્ષણ છે એ નવીનતા ઉપરાંત મૌલિકતા, એટલે કંઈક નવું સર્જન કરવું એની સાથે સાથે મૌલિક એટલે પોતાની રીતે કંઈક મૌલિકતાપૂર્ણ રજૂ કરવું એ પણ સર્જનાત્મક વિચારણાનું એક અગત્યનું લક્ષણ છે.
બ્રુનર સર્જનાત્મક વિચારણાને અસરકારક આશ્ચર્ય તરીકે ઓળખાવે છે. જે બ્રુનર નામના જે મનોવૈજ્ઞાનિક છે એ એને અસરકારક આશ્ચર્ય, ઇફેક્ટિવ સરપ્રાઇઝ તરીકે ઓળખાવે છે. જો કોઈ વિચાર કે સર્જન અનોખું છે તો તેના અનોખાપણાના અહેસાસથી વ્યક્તિ તરત આશ્ચર્યચકિત થઈ જશે. સર્જનાત્મક વિચારણાની વિશેષતા દર્શાવતો એક બીજો માપદંડ એ છે કે કોઈ વિશેષ સંદર્ભમાં તેની ઉપયુક્તતા કે યોગ્યતા. કોઈ હેતુ કે ઉદ્દેશ્ય વગર અલગ રીતે વિચારવું, કોઈ કામને પોતાની રીતે જ કરવું, સામાન્ય સ્વીકૃત નિયમોની વિરુદ્ધ કાર્ય કરવું, કોઈ ઉદ્દેશ વગર કલ્પનાના ઘોડા દોડાવવા કે વિચિત્ર વિચાર રજૂ કરવા વગેરેને ઘણી વખત ભૂલથી સર્જનાત્મક વિચારણા માની લેવામાં આવે છે. બરાબર? એટલે સર્જનાત્મક વિચારણાને ઓળખવા માટેનો જે માપદંડ છે એ કયો છે કે કોઈ વિશેષ સંદર્ભમાં કોઈ ચોક્કસ આધાર, બરાબર, અને તેની ઉપયુક્તતા કે યોગ્યતા, બરાબર, કોઈ વિશેષ સંદર્ભમાં તેની ઉપયુક્તતા કે યોગ્યતા હોવી જરૂરી છે એ વિચારની, બરાબર. આડેધડ કોઈ વિચાર કરી લે, પોતાના કલ્પનાના ઘોડા ગમે એમ દોડાવી લે તો તેને સર્જનાત્મક વિચારણા કહી શકાય નહીં. સમાજથી કે જે આપણા નિયમો છે સૃષ્ટિના, એ નિયમો કરતાં કંઈ વિરુદ્ધ સર્જન કરવાની વ્યક્તિ વિચારણા કરે તો તેને આપણે સર્જનાત્મક વિચારણા કહીશું નહીં. સંશોધનકર્તાઓ વચ્ચે એ બાબતની સહમતિ જોવા મળે છે કે કોઈ વિચારણાને ત્યારે જ સર્જનાત્મક વિચારણા કહી શકાય જ્યારે તે વિચારણા વાસ્તવિકતા તરફ અભિમુખ, ઉપયુક્ત, રચનાત્મક તથા સામાજિક રીતે ઈચ્છનીય હોય. બરાબર? એટલે સર્જનાત્મક વિચારણાને ત્યારે જ સર્જનાત્મક વિચારણા કહેવામાં આવશે કે જ્યારે તે વિચારણા વાસ્તવિકતા તરફ અભિમુખ હોય, બરાબર, રિયાલિટી તરફ અભિમુખ હોય, ઉપયુક્ત એટલે કે યોગ્ય હોય, રચનાત્મક હોય, જેનાથી કંઈક રચના થાય અને સામાજિક રીતે ઈચ્છનીય હોય, એને આપણે સર્જનાત્મક વિચારણા કહીશું. એનાથી વિરુદ્ધના જે વિચારો છે એને સર્જનાત્મક વિચારણા કહી શકાય નહીં. બરાબર? સર્જનાત્મકતા સંશોધનના ક્ષેત્રે અગ્રણી એવા જેપી ગિલફર્ડ દ્વારા વિચારણાના બે પ્રકાર દર્શાવવામાં આવ્યા છે, કેન્દ્રગામી વિચારણા અને વિકેન્દ્ર વિકેન્દ્રી વિચારણા. બરાબર? જે વિચારણા છે સર્જનાત્મક વિચારણા, એ વિચારણાના બે પ્રકાર દર્શાવવામાં આવ્યા છે, કેન્દ્રગામી વિચારણા અને વિકેન્દ્રી વિચારણા. કેન્દ્રગામી વિચારણા એવી વિચારણા છે જેની જરૂરિયાત એવી સમસ્યાના ઉકેલમાં પડે છે જેમાં સમસ્યાના માત્ર એક જ સાચો ઉકેલ હોય.
કેન્દ્રગામી વિચારણા એવી વિચારણા છે કે જેમાં સમસ્યાનો માત્ર ને માત્ર એક જ ઉકેલ હોય, એક જ જવાબ આવે, બરાબર? દાખલા તરીકે અહીંયા આપેલું છે કે ત્રણ, છ, નવ આગળની સંખ્યા શું હશે? તો બાર. એક જ જવાબ આવશે બાર. દુનિયાના કોઈ પણ ખૂણા ગમે જઈને પૂછો તો જવાબ આવશે બાર, બરાબર? જ્યારે અમુક પ્રશ્નો એવા છે જેના એક નહીં પણ અનેક સાચા ઉત્તરો હોઈ શકે છે, જેમ કે કાપડના કયા કયા ઉપયોગો છે. આવા જે પ્રશ્નો છે એ વિકેન્દ્રી વિચારણાની જરૂરિયાત પડે છે. જ્યારે એક કરતાં વધારે ઉત્તરો હોય ત્યારે વિકેન્દ્રી વિચારણાની જરૂરિયાત આપણને પડે છે, જે એક એવી મુક્ત વિચારણા છે જેમાં વ્યક્તિ પોતાના અનુભવોને આધારે પ્રશ્નો કે સમસ્યાના અનેક ઉત્તરો વિચારી શકે છે. આ પ્રકારની વિચારણા નવીન અને મૌલિક વિચારોના ઉદ્ભવવા માટે મદદરૂપ બને છે, બરાબર? એટલે મૌલિક અને નવા વિચારોના ઉદ્ભવ માટે વિકેન્દ્રી વિચારણા જરૂરી છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. સર્જનાત્મકતાના સોપાનોની ચર્ચા હવે પછીના વિડીયોમાં આપણે કરીશું. જો તમને કંઈ ન સમજાયું હોય તો તમે મને વોટ્સઅપ પર મેસેજ કરી પ્રશ્નો પૂછી શકો છો. Thank you.